શ્રી કષ્ટભંજન સેવા સમિતિ દ્વારા આજરોજ મહાશિવરાત્રિ નિમિત્તે દિવાળીપુરા ખાતે સુખતેશ્વર મહાદેવ મંદિર ખાતે ફરાળી પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી કષ્ટભંજન સેવા સમિતિ કે જેના સ્થાપક સ્વર્ગવાસ સચિનભાઈ ઠક્કરે આ શ્રી કષ્ટભંજન સેવા સમિતિ ચાલુ કરી હતી, તેઓ હવે આ દુનિયામાં નથી, પણ શ્રી કષ્ટભંજન સેવા સમિતિ ચાલુ રહે તેમના પિતા નવીનભાઈ ઠક્કર દ્વારા આ ચાલુ રહે તે માટે મહાશિવરાત્રિ નિમિત્તે દિવાળીપુરા ખાતે આજરોજ સુખતેશ્વર મહાદેવ મંદિર ખાતે ફરાળી પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભાવિ ભક્તો આ પ્રસાદનો લાભ લીધો હતો. દર સાલની જેમ આ સાલ પણ આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજય શાહ ભોલેનાથના દર્શન કર્યા હતા. સાથે પૂર્વ ધારાસભ્ય સીમાબેન મોહિલે, વોર્ડ નંબર અગિયારના પ્રમુખ જયેશભાઈ પરમાર, વિસ્તારના કાઉન્સિલર, કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે તમામ લોકોએ પ્રસાદનું વિતરણ પણ કર્યું હતું.
ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રી તથા તમામ હોદ્દેદારો, આજના મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે મારા સન સચિન દર વખતે આ કાર્યક્રમ રાખતા હતા અને આ વખતે એમનું અવસાન થયેલ હોવાથી આ કાર્યક્રમ હું ચાલુ રાખું છું. મારા સમગ્ર ભાઈઓ બહેનો તથા દરેક જણે મને ખૂબ સાથ અને સહકાર આપેલો છે, તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર.